ભાઈ સાહેબ કેવડાવે છે, આનું આ ભજન ફરીને ગાઓ. સતાર સાહેબ બાપુ કે હવે આ ભજન નહીં ગવાય. અરે આ આ ભાવનગર નરેશના ઘરનાનો હુકમ છે, ગમે એનો હુકમ હોય તો શું થઈ ગયું, બાકી હવે એકવાર ગવાઈ ગયું ગવાઈ ગયું, હવે નહીં ગવાય. તો તમને આ રાત છોડીને હુકમ છે કે રાત છોડીને તમારે જવું પડશે. કાંઈ વાંધો નહીં, રાત છોડીને વ્યો જાય. મૂળ તો તમારે રાત છોડવાનું કહેશો ને, રાત છોડીને વ્યો જાય છે, બાકી ફરીને હવે નહીં ગવાય. એમ કે હા, વ્યા જાઓ. સતારશા બાપુ નીકળી ગયા. નીકળી અને નીલમબાગની અંદર આવ્યા. નીલમબાગમાં એક દિવસ બે દિવસ એમ કરતા કરતા બે પાંચ દિવસના વાણા વાઈ ગયા. ભાવનગર નરેશના રાણી અને દાસીઓ બેરડામાં ફરવા માટે નીકળ્યા છે. નીલમબાગની અંદર સતારશા બાપુને જોઈ ગયા. રાણીબાઈ સાહેબને કહે છે, દાસી વાત કરે છે કે બાપુ સાંઈ તો અહીંયા બેઠા છે નીલમબાગમાં, હે એમને હુકમ નથી કર્યો કે અહીંથી વી જવાનું? ત્યાં જઈને વાત કરી કે ભાઈ તમને હુકમ નથી કર્યો સાંઈ અહીંથી નીકળી જવાનું, અહીંયા શું કરો છો તમે? અહીંયા બેઠા બેઠા પાંચ દિવસથી કરો છો હું? સતારશા બાપુ જવાબ આપે, શું પૂછો છો મુજને કે હું શું કરું છું? એ ન જાવું ન જાવું કુમાર કે કદાપી, ન જાવું ન જાવું ન જાવું કુમાર કે કદાપી. એ વિચારી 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 વિચારીને પગલા ભરું છું. હવે શું પૂછો છો મુજને કે હું શું કરું છું? શું પૂછો મુજને કે હું શું કરું છું? એ પૃથ્વી પાખંડી કારી સજની સુજન ભી એ નથી મને બીક ગયા કોઈની જગતમાં, એ નથી મને બીક બાબાજીને, નથી મને બીક કોઈની જગતમાં, ફક્ત એક મારા હું, એ ફક્ત એક મારા હું પ્રભુથી ડરું. નથી બીક મને આ કોઈની જગતમાં, ફક્ત એક મારા નાથથી ડરું છું વાલા. અને બહુ સાચી વાત છે વાલા. આખા નોખા થઈ ગયા હોય તો ડોક્ટરો આપણને આમ રેડી કરી દે, હે? પણ એક જીવન અને મરણ બે એના હાથમાં રાખ્યું છે વાલા. અને જો બે લઈ લીધું હોત તો ભગવાનને કોણ યાદ કરે વાલા? હે? કાલી ગલી ભાષામાં સાડા ત્રણ થયા છે વાલા. માને શ્રદ્ધાંજલિ આપી દેવી અને આ જે કાંઈ દીકરા દીકરીઓના નામ છે એને યાદ કરી લઈ ભાવથી વાલા. તમારી પાસે કદાચ પાંચ પચીસ રૂપિયા હોય તો ઘોળ કરજો, નહીંતર ફોટાને પગે લાગવા આમાં જેના નામ આવે એ આવજો વાલા.